સુરેન્દ્રનગરમાં રાણા સાંગા પ્રત્યે ટિપ્પણીને લઈને ભારે રોષ ફેલાયો છે. સમાજવાદી પાર્ટીના સાંસદે કરી હતી ટિપ્પણી. રાજપૂત કરણી સેનાના હોદ્દેદારો, સભ્યોએ આપ્યું છે આવેદનપત્ર. ટિપ્પણીને લઈને સમગ્ર ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. અન્ય સમાજની સંસ્થાઓના આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સમાજવાદી પાર્ટીના સાંસદનું સાંસદ પદ રદ કરવા માંગ કરાઈ છે.
રાજ્યસભાના સાંસદ રામજી સુમન દ્વારા જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે એનો સમગ્ર દેશમાં ખૂબ આક્રોશ છે. અમારી સાથે વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓ પણ હાજર છે. એમને પણ આજે બધા સભ્યો સાથે ભેગા મળીને આવેદનપત્ર આપ્યું છે. સમગ્ર દેશમાં આજે આનો ખૂબ વિરોધ થઈ રહ્યો છે. તો એવી જ માગણી છે કે રાજ્યસભામાં જે ટિપ્પણી થઈ છે એ રદ કરવામાં આવે અને જે સાંસદ દ્વારા બોલવામાં આવ્યું છે એમના ઉપર કાયદાકીય એક્શન લેવામાં આવે એવી અમારી માગણી છે.